દિવસની શરૂઆત ખૂબ મીઠી થાય છે, પરંતુ જેજરિયા પરિવાર માટે સવાર હોય એટલે રિંગમાં ટકોરા વાગે એવું લાગે. રસોડામાં ચકુ કામ કરતી ચા ઉકલે છે, ટોસ્ટ તૂટી રહ્યો છે અને ઘર આગળના શેલ્ફ પરથી એક મોટું ઠક થવાની અવાજ આવે.
ચકુ ચોંકી જાય છે. હે ભગવાન, ફરી શું તૂટી ગયું?
અઘુ નીંદરમાં આંખ મસાજ કરતી બહાર આવે.
મને તો 10 મિનિટ વધુ સૂવું હતું.
લાલો બેડ પરથી કૂદી રહ્યો છે, હાથમાં ચટકદાર ટોપી અને હસીને બોલે છે,
મમ્મી, આજે હું મિશન કોઈને ઊંઘવા ન દેવું પર છું.
લાલો, ઊંઘ? આમ 6 વાગે કોઈ સુપરમેન ઉડે છે?
જેજરિયા ફેમિલી, રેડી થાઓ. આજે મારી સ્પેશિયલ ચેલેન્જ છે. સવારના 10, ઝઘડા વગર ઘર ચાલે?
ના ચાલે.
રસોડામાં બધાની એન્ટ્રી. મમ્મી ટેબલ પર નાસ્તો મૂકે છે. આજે મેનુ: બ્રેડ માખણ, ઉપમા, ચા અને લાલોની મસ્તી. જો કે મેનુમાં ન હોય પણ ફરજિયાત મળે. લાલો પોતાની પ્લેટમાં માખણ 1 ઇંચ જાડું લગાવે છે. ચકુ બૂમ કરે.
લાલો, તું બ્રેડ ખાય છે કે માખણ ખાય છે?
મમ્મી, આજે હું માખણથી ભરેલો માણસ બનીશ. મને ગ્લો જોઈએ.
ડુગલી રિસાઈ. અરે, મારું બ્રેડ કોણે લઈ લીધો?
લાલો હાથે પ્લેટ છુપાવે. આ બ્રેડ હતો? મને તો લાગ્યું કે મફત સેમ્પલ છે.
લાલો, આ શું કર્યું?
પપ્પા, દુનિયામાં સમાચાર એટલા ચોંકાવનારા હોય છે કે પાના ચોંટવા સામાન્ય છે.
પપ્પા અખબાર વાંચવાનો પ્રયાસ કરે છે. પાનાની વચ્ચે લાલોએ ગ્લુ લગાવી રાખ્યું. રામજી પાના ખોલવા મથામણ કરે છે. અખબાર ફાટી જાય છે. અધુ હસે, મમ્મી ગુસ્સે, પપ્પા ચૂપ. ઘરમાં જીરો લેવલનો કંટ્રોલ પૂરું થઈ ગયું. અધુ અને ડુગલી સ્કૂલ માટે તૈયાર થાય છે. ડુગલી બેગ ખોલે છે. બેગમાંથી બેરીના છાલ, હટ્ટી ડોલ, પાણીનો કચરો ભરેલો બલૂન. ધડાક!
લાલો!
સરપ્રાઇઝ! આજે મેં બિગ ટીવી શો રાખેલો.
લાલો, શું તું પાગલ છે?
હા, પણ ક્રિએટિવ પાગલ.
મમ્મી ત્રણેયની બેગ ચેક કરે છે. અધુની બેગમાં લાલોએ રાખ્યું પાંચ પેન્સિલ, ચાર ઇરેઝર, એક રિમોટ. કેમ, ભગવાન જાણે.
તારા પપ્પાનું રિમોટ પણ લઈ ગયો.
બધા સ્કૂલ બસ તરફ દોડે છે. સ્કૂલ બસ આવી ગઈ છે. લાલો બસમાં ચડતો નથી. પપ્પા બૂમ કરે.
ચાલ લાલો, બસ ચૂકી જશે.
લાલો ગંભીર થઈને, પપ્પા, મારા જીવનનો મોટો નિર્ણય છે. જવું કે ન જવું?
લાલો, બસમાં ચડ. લાલો નાનું પગ મૂકે, પછી પાછો ફરી મૂકે.
ફરી પાછું, એકદમ કાર્ટૂન સ્ટાઇલ. બસને ડ્રાઈવર લાગે છે કે ફિલ્મ ચાલી રહી છે.
બાળકો ફરી ઘર આવે છે. મમ્મી પૂછે છે, બેટા, આજે સ્કૂલ કેમ ગયું? મારી નોટબુક લાલોએ પાણી નાખી ભીની કરી દીધી. મારી ફ્રેન્ડ સામે લાલોએ કહ્યું કે હું બોલતી મશીન છું. લાલો, સ્કૂલ કેવું?
મજા આવી. આજે 11 લોકોને હસાડ્યા.
મારા જીવને આખું ઘર જ સર્કસ છે.
કોઈ ટીવી ચાલુ કરવા જાય છે, રિમોટ મળે નહીં. પપ્પા ગુસ્સે.
લાલો, રિમોટ ક્યાં છે?
Challenge time. Remote વગર પરિવાર કેટલા મિનિટ જીવશે?
એક મિનિટ પણ નહીં. ચકુ થાકી ગઈ છે. રામજી હાર્યો છે. આઘુ અને ડુગલી ગુસ્સે છે. લાલો શાંતિથી આવે છે. તે બધા સામે બેસે છે.
મને ખબર છે હું શરારતી છું, પણ જો હું શરારત ના કરું તો તમારો હાસ્ય ક્યાં જાય?
બધા એકબીજાને જુએ. હસવું આવે પણ ગુસ્સો વધારે છે. ચાલ, આજે ગુસ્સે નહીં થઈએ, પરંતુ કાલે ફરી કરશો તો મમ્મી તમને મોંક બનાવી દેશે.
મોંક પણ કોમિક બની શકે.